જય લિબરેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Morbi Vlog એટલે કે પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રની યુટ્યુબ ચેનલ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરીએ છીએ. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં જે ઘણા સમયથી આપણી સંસ્થા સાથે જોડાયેલા છે એવા ઓમ જેપી જ્વેલર્સવાળા અશ્વિનભાઈ અને તેમનો પૂરો પરિવાર પધાર્યો છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. આજે અશ્વિનભાઈની પૌત્રી મિશ્રીનો જન્મદિવસ છે, તો આપણા સૌ તરફથી પૂરા પરિવારને જન્મદિવસની હાર્દિક શુભકામના. આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત મિશ્રીબેનને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમની મનની જે કાંઈ પણ મનોકામના હોય તે કુદરત પૂરી કરે અને ખૂબ અઢળક શક્તિ પ્રદાન કરે કે જે સેવાના કાર્યો પરિવાર દ્વારા કરવામાં આવે છે તે જ ચીલે ચીલે મિશ્રીબેન પણ ચાલે અને સેવાના અવિરત કાર્યો જે પરિવાર કરે છે એમ જ મિશ્રીબેન પણ કરતા રહે, એવી જ આજના દિવસે આપણે સૌ કુદરત પાસે પ્રાર્થના કરીએ. આજનું ભોજન પરિવાર તરફથી છે અને ભોજનની અંદર મિક્સ ભજીયા છે, બે જાતની ચટણી ને છાશ છે. લાઈવ મેનુ હોવાના કારણે આપણે કટકે કટકે બધાને જમવા બેસાડીએ છીએ, કેમ કે ગરમા ગરમ ખાઈ શકીએ, એટલે આ વિડીયોના માધ્યમથી પૂરી સંખ્યા આજે નહીં દેખાતી હોય. તો દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા તેર વર્ષથી કાર્યરત છે. તો દોસ્તો, આ સંસ્થાને વધુને વધુ આગળ લઈ જવામાં સમાજના સાથ અને સહકારની ખૂબ જ જરૂર છે. સંસ્થા દ્વારા હાલ એક નવો કદમ ભરવામાં આવ્યો છે. આપ સર્વે જાણો છો કે અંધજનોનો આશરો બાંધવા નવા સો ઘર આપણે રૂપિયા સાત કરોડના ખર્ચે આપણો જે નવો પ્રોજેક્ટ છે એનું કામ હાલ ચાલુ છે. સાથે સાથે જ પક્ષીની ચણ, ગાયનો ઘાસચારો અને જે સમાજના ગરીબ વર્ગ છે જેની પરિસ્થિતિ બહુ ખરાબ છે એવા ગરીબ લોકો માટે અન્નદાન અને જનજાગૃતિના કાર્યક્રમો પણ સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે મોરબીવાસીઓને આ વિડીયોના માધ્યમથી અને જે જે લોકો અમારો આ વીડિયો જોઈ રહ્યા છે તમામને વિનંતી કરીએ છીએ કે મોરબીના આંગણે સેવાનો આવો સરસ મજાનો અવિરત યજ્ઞ ચાલી રહ્યો હોય ત્યારે આપ સર્વે પણ આ યજ્ઞમાં જોડાવ, આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી અંધજનોના વિકાસ અર્થે આપ પણ આ સેવાના કાર્યમાં સહભાગી બનો એવી જ વિનંતી. તો ફરી ફરી મિશ્રીબેનને જન્મદિવસની હાર્દિક શુભકામના. સાથે સાથે જ પૂરો પરિવાર આજના દિવસે સંસ્થા પરિષદમાં પધાર્યા છે ત્યારે સંસ્થા પરિવાર વતી પૂરા પરિવારનો હૃદયથી આભાર માનું છું. તો દોસ્તો, આવા ને આવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Ppsk મોરબીને આપ સબસ્ક્રાઈબ કરો. અમારી આ માહિતીને મોરબીના જન જન સુધી અને ઘર ઘર સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે એ આપને કેવી લાગે છે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, જે પીરસવાના અને જે બધા જમવાના સીન છે એ આપ સુધી પહોંચાડશું. ચાલુ કરી દેજો આપણે પીરસ.